અમદાવાદ જિલ્લાના ધોળકા ગામના જયરામ ભગત એટલે મહાન પદયાત્રી. તેઓએ પોતાના જીવનકાળમાં ધોળકાથી પદયાત્રા કરી સનાતન ધર્મની રક્ષા કાજે પ્રચાર પ્રસાર કરવા સંકલ્પ કર્યો છે. ધોળકાથી સોમનાથ દાદાના ચરણોમાં શીશ ઝુકાવીને દ્વારકા 108 વખત પદયાત્રા કરવાનો નિર્ણય લીધો છે અને 100 વખત આ કઠિન પદયાત્રા શ્રદ્ધાપૂર્વક કરી છે. જયરામ ભગતે ધોળકાથી રણુજા, રામદેવરા, રામદેવ પીરના ચરણોમાં 32 વખત પદયાત્રા પૂર્ણ કરી છે. મા નર્મદાની કઠોર પરિક્રમા અંદાજે 4000 કિલોમીટર માત્ર 73 દિવસમાં બે વખત પૂર્ણ કરી છે. આજના સમયમાં વાહનોની સુવિધા ઉપલબ્ધ થતાં પગપાળા ચાલવાનું ઘટી ગયું છે, ત્યારે ધોળકા ગામના જયરામ ભગત દ્વાદશ જ્યોતિર્લિંગ સોમનાથ દાદાના ચરણોમાં જતા જીવનમાં સનાતન ધર્મની રક્ષા કાજે પદયાત્રા દરમિયાન થયેલો અનુભવો અને કુદરતી શક્તિનો થયેલ સાક્ષાત્કારની રહસ્યમય વાતો કરી હતી. સવારે Kesodh ખાતેથી તેઓ સોમનાથ જવા રવાના થયા હતા.
મારું નામ જયરામભાઈ માલજીભાઈ રબારી, મૂળ ગામ ધોળકા, જિલ્લો અમદાવાદ, તાલુકો ધોળકા. હવે હું આજે <clears throat> આઠમો દિવસ છે સોમનાથ પદયાત્રાથી દ્વારકા પદયાત્રા, દ્વારકાથી સોમનાથ પદયાત્રા માટે નીકળ્યો છું. અને હજુ મારે 12-13 દિવસ બીજા થશે. અને આ મારો ધર્મનો શરમ અને મારા કાર્ય માટે મારા સનાતન ધર્મના હિન્દુ ભાઈઓને લાગણી માન આપી હું આ યાત્રા નાનપણથી 1982થી દ્વારકા મારા 104મો ફેરો છે અને હજુ મારે બીજા ચાર ફેરા કરવા, 108ની માળા કરવાની છે. એટલે હું હજુ દ્વારકા સોમનાથ અને આ દ્વારકાથી સોમનાથ ડબલ યાત્રા, ભગવાન કૃષ્ણ અને પોતે ભોળોનાથ દ્વારકાથી સોમનાથથી દ્વારકા ગોકુળમાં મળવા ગયા હતા. એ હિસાબથી એવું કહે છે કે દ્વારકા તમે સોમનાથ જાઓ, સોમનાથથી દ્વારકા જાઓ, દ્વારકાથી પાછા તમે સોમનાથ આવો, 10,000 યાત્રાનું ફળ મળે છે. એટલે આ હિન્દુ ધર્મને સનાતન ધર્મ માટે અમારે કાર્ય છે અને એવી પ્રેરણા છે. ભગવાન આવીને આવી યાત્રા કરાવે ને ખૂબ ખૂબ ભગવાન સમાજ હિન્દુ સનાતન ધર્મ સુખી થાય એવો મારો અભિષેક એવો છે.
Aniruddhsinh Babariya, RN news, Keshod.